ધારી માં દીવ ઘોઘલા થી નીકળેલ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ધારી આવે લોહાણા છે સેવ આપણે યાત્રા આયોજન કર્યું છે તો આ બાબતે આપ શું निवासी અમારી યાત્રા ભોગલાથી તારીખ ચાર તારીખના અમે બપોરે ત્રણ વાગે નીકળેલા ઉનામુખ અમે નાઇટ કરેલી ખોડિયાર મંદિરે ત્યાંથી સવારે સાડા પાંચે નીકળેલા બીજી નાઇટ અમારી ક્રુસિશિયમ અમારી સાથે પદયાત્રીઓ એસી બહેનો અને એસી જેમ્સ છે અને આઠ દસ છોકરાઓ છે આ જલારામ બાપાની એવી કૃપા છે કે અમે આજે અમે બીજો ત્રીજો દિવસ ધારી પહોંચ્યા છે બધા સહી સલામત પહોંચ્યા છે અને અમારા રોવાણા સમાજમાં જે પ્રસાદીની ભોજન માટે અમારી વ્યવસ્થા સારી રીતે કરી દેશે અને અમે બધા યાત્રીઓ અહીંથી પાછા કાલે સવારે નીકળશું હનુમાન અડપલા હનુમાન છે ત્યાં અમારું ભોજનની વ્યવસ્થા છે ત્યાંથી સાંજે બગસરા વડીયા મહાજનવાડીમાં છે ત્યાંથી પછી જશું વડીયા મુકામે જશું ત્યાં અમારું સબ બધું આયોજન પિન્ટુ પિન્ટુભાઈ કરે છે વડિયા બીજ રાતે નાઇટમાં ત્યાં ભોજનની વ્યવસ્થા અને બધી અમારી ફૂલ વ્યવસ્થા ત્યાં કરે છે એમ જ્યાં ધારીમાં કરે છે બગસરામાં કરે વળીયા ત્રણેય ઠેકાણે અમને પૂરેપૂરો સહકાર આપે છે અને આ સહકારથી આ યાત્રાનું પૂર્ણ અમે તારીખ નવના જલારામ વીરપુર સાંજે છ વાગે ત્યાં અમે પૂર્ણ કરીશું પણ અમને આજે અમે તેરથી ચૌદ વર્ષથી યાત્રાનું આ જલારામ બાપાની કરીએ છીએ અમને કોઈ તકલીફ પડતી નથી અને બધી જગ્યાએ વ્યવસ્થા બાપા અમારી સાથે નિમિત્ત હોય છે કેમ કે આમાં નિમિત્ત હોય ત્યારે જ આ બધું થાય કે અમે તો આ વસ્તુ કરી શકીએ નહીં જય જલા રામ આ યાત્રિકો ધારી શહેર ખાતે પહોંચતા શહેરીજનો દ્વારા મહાપ્રસાદીનું ધૂન ભજન અને રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું આ ઉપરાંત મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું સાહેબ આજે ધારી ખાતે યાત્રિકો પહોંચ્યા હતા તો કયા પ્રકારનું આપનું આયોજન હતું આજે મોગલા દેવથી વીરપુર જતા પદયાત્રી આશરે એકસો આસપાસ ધારીમાંથી પ્રસાદ થતાં ધારી લોહાણામાં જઈને ધારી લોહાણા પ્રસાદી સત્સંગ રાસ અને સમાજની સમજ સમાજ સમુખ ભોજનનું આયોજન કર્યું હતું આજના અમારા દાતા ભજરિયા પરિવાર હતા અને દર વર્ષે આ લોકો જ્યારે ધારીમાંથી પ્રસાદ થાય ત્યારે અમને આ લાભ મળે છે અને દીબાને અમારે સમૂહ પ્રસાદ આજે સાતસોથી આઠસો માળાનું સમૂહ પ્રસાદનું આયોજન હતું અહેવાલ પ્રતાપવાડા વાળા લોકાર્પણ